નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર 1 લીમડી ચોક વિસ્તારનું છે. અહીં અનેક ધાર્મિક સ્થળો હિન્દુ મુસ્લિમ સમાજના આવેલા છે, તેમજ અહીંથી હજારોની સંખ્યામાં સાવરકુંડલાના શહેરીજનો પસાર થઈ રહ્યા છે. ત્યારે સાવરકુંડલાનો મુખ્ય માર્ગ ગણાતો અને મુખ્ય વિસ્તાર ગણાતો આ વિસ્તાર અને આના સ્થાનિક લોકો ગટરના ઉભરાતા પાણીની સમસ્યાઓથી ઘણા સમયથી પીડાઈ રહ્યા છે, પરંતુ સ્થાનિક વહીવટી તંત્ર જાણે કે તાઇફા અને પોતાના અંગત હિતો માટે અલગ પ્રકારની નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. વરસાદના ઋતુમાં જ નહીં પણ અન્ય ઋતુમાં પણ આ વિસ્તારની અંદર અવારનવાર આ પાણીની સમસ્યાઓનો સામનો સ્થાનિક લોકો કરી રહ્યા છે, પરંતુ ભાજપ શાસિત નગરપાલિકા લોકોની મૂળભૂત સમસ્યાઓ ઉકેલવાના પ્રશ્ને કાયમી ધોરણે જાણે કે મૌન ધારણ કરી બેઠી હોય અથવા કુંભકર્ણ નિંદ્રામાં સૂતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકો અવારનવાર સાવરકુંડલા નગરપાલિકામાં રજૂઆત કરતા આવ્યા છે અને કરી રહ્યા છે, પરંતુ ભાજપ શાસિત નગરપાલિકા કે વહીવટીતંત્ર પોતાની અણઆવડતની સિદ્ધિ આ ફરી એક વખત સાબિત કરી રહી છે અને લોકોના મૂળભૂત પ્રશ્ન ઉકેલવા માટે આળસનો સામનો કરી રહી છે. ત્યારે સ્થાનિક લોકો આ સમગ્ર ગટરના ઉભરાતા પાણી પ્રશ્ને કોઈ જન આંદોલન કરે ત્યાં સિવાય તેનો યોગ્ય ઉકેલ નહીં આવે તેવો સવાલ સાવરકુંડલામાંથી ઉઠવા પામી રહ્યો છે. ત્યારે સાવરકુંડલાનું વહીવટીતંત્ર આ પ્રશ્નનો યોગ્ય ઉકેલ લાવે તે ખૂબ જ જરૂરી છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની રફતાર.